નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ અને ધોરણ બારના જે પરિણામો છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે. જે પણ વિદ્યાર્થીઓ દ્વારા જે કહેવાય મહેનત કરવામાં આવી તે તમામ જે વિદ્યાર્થીઓને પોતાના મહેનતના ફળ મળ્યા છે. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ તમામ જે વિદ્યાર્થીઓ છે તે સારા પરિણામે ઉત્તીર્ણ થયા છે. પોતાના ફેમિલી હોય, સ્કૂલ હોય, તમામ લોકોનું નામ રોશન કર્યું છે. એવી જ રીતે આજે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં મોચી હર્ષિલ મિતેશ કુમાર કે જેઓ અત્યારે ઉપસ્થિત છે અને તેઓના પણ સારા પર્સન્ટાઇલ આવ્યા છે. આપણે ખાસ તેઓ સાથે જ વાત કરવાના છે કે કેવી રીતે તેઓનો આજે આ પર્સન્ટાઇલ આવ્યા છે, શું મહેનત કરી છે, શું વાત કરવાના છે, તેમના વિશે જ આપણે ખાસ વાતચીત કરીએ. અ, પહેલાં તો સ્પાર્કમાં આપનું હાર્દિક સ્વાગત છે હર્ષિલ, અને જેમ મેં કીધું કે સારા પર્સન્ટાઇલથી તમે ઉત્તીર્ણ થયા છો, પહેલાં તો જણાવજો કે કઈ સ્કૂલમાં તમે અભ્યાસ કરો છો?
હું મારું નામ મોચી હર્ષિલ મિતેશ કુમાર છે. હું શ્રી નારાયણ વિદ્યાલય, હરની રોડ, કારેલીબાગમાં અભ્યાસ કરી રહ્યો છું.
જી, અને કેટલા ટકા આવ્યા છે તમારા?
મારા ninety nine point eighty percentile એટલે નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે.
જી, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ. કહેવાય ને કે જે અ, વિદ્યાર્થીઓ મહેનત કરે છે, મહેનતના ફળ તો મળતા જ હોય છે. અને ખાસ કરીને તમને એ પૂછવા માંગીશ કે અ, ધોરણ દસ બોર્ડની એક્ઝામ બહુ હાવ ક્રિએટ કરતા હોય છે બધા જ કે ધોરણ દસની એક્ઝામ છે, બોર્ડની પરીક્ષા છે, અને કહેવાય ને કે પ્રેશર હોતું હોય છે. તમને એવું કોઈ પ્રેશર હતું? કેવી રીતે મહેનત કરી તમે?
શરૂઆતમાં તો જ્યારે હું દસમા ધોરણમાં પ્રવેશ કર્યો ત્યારે મને જે મારા સ્કૂલમાંથી, મારા જે પેરેન્ટ્સ છે તેમના તરફથી આવો પ્રેશર મળ્યો હતો કે દસમું ધોરણ છે, મહેનત કરવી પડશે. પરંતુ હું પહેલેથી જ ડેલી ટુ ડેલી વાંચતો રહ્યો અને મારી પ્રેક્ટિસ જારી રાખી, તેના કારણે હું આ પરિણામ મેળવી શક્યો છું. મારા સ્કૂલના શિક્ષકગણો એ મને ઘણો મોટો સપોર્ટ આપ્યો છે. મારા જે વાલીનો પણ સારો એવો સપોર્ટ મળ્યો છે, તેના કારણે હું આવા પર્સન્ટાઇલ મેળવી શક્યો છું.
જી, અ, કહેવાય ને આજનો સોશિયલ મીડિયાનો જમાનો છે ને તમામ લોકો ફોન પર એટલા અપડેટેડ હોતા હોય છે, અને તમે કીધું કે ડેલી હું મારું વર્ક કરતો હતો ને ત્યારે આટલા પર્સન્ટેજ આવ્યા છે. અમુક લોકો હોય ને કે ફોનમાં સોશિયલ મીડિયાનો આજનો જમાનો છે, તમામ લોકો યુઝ કરતા હોય છે. તમે એવું કંઈ દૂષણ કહેવાય ને, ફોનના સદુપયોગ પણ છે અને એનો ગેરઉપયોગ પણ થાય છે, તમે કંઈ દૂર રહ્યા હતા એક્ઝામ સમયમાં?
શરૂઆતથી જ હું એ દસમા ધોરણની શરૂઆતથી જ હું એ ટીવી જોડવા જોવાનું છોડી દીધું હતું. મોબાઈલ થોડો જરૂરી હતો માટે તેનો ઉપયોગ હું ટાળી શક્યો ન હતો, પરંતુ ટીવી જોવાનું દસમા ધોરણની શરૂઆતથી જ મેં છોડી દીધું હતું અને મોબાઈલ પર પણ સંયમ રાખવાની કોશિશ કરી હતી અને મોબાઈલ પણ હું માત્ર દોઢ કલાક કે કલાક જ જે સદુપયોગમાં વાપરતો હતો.
હર્ષિલ, તમે પ્રિપરેશન કર્યું તો કયો સબ્જેક્ટ હાર્ડ લાગ્યો તમને?
પ્રિપરેશનમાં સાયન્સ સબ્જેક્ટ થોડો મને હાર્ડ લાગ્યો, પણ તેમાં પણ મેં મહેનત કરીને સારા માર્ક્સ મેળવ્યા છે.
જી, અને ફેમિલીનો સપોર્ટ કેવો રહ્યો છે? ફેમિલી તરફથી તમને સપોર્ટ કરવામાં આવ્યો કે હોય ને કે જ્યારે છોકરાની પરીક્ષા હોય ને તો મા બાપની પણ હોય, મા બાપ પણ રાત રાતભર જાગીને તૈયારી કરાવતા હોય છે, કહેતા હોય છે કે આ કર, આ કર. સાથે શિક્ષકોનો પણ સિંહ ફાળો હોતો હોય છે. શિક્ષકો પણ જે પોતાના વિદ્યાર્થીઓ હોય છે તેઓની જે કહેવાય ને પારંગતતા ચકાસતા હોય છે અને જ્યારે એ સફળ થાય છે ત્યારે શિક્ષકો પણ ખુશ હોતા હોય છે. આજનો માહોલ તમારો કેવો છે? આજે જ ધોરણ દસનું પરિણામ આવ્યું ને તમારા આટલા સારા પરિણામ આવ્યા છે, ફેમિલીમાં કેવો ખુશીનો માહોલ છે? તમારા શિક્ષકો કેવી રીતે ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને તમે કેટલા ખુશ છો?
મને આ માર્ક્સ મેળવવા પર ઘણી ખુશી થાય છે. અમારા જે સવારે જ સ્કૂલમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. મારા જે શિક્ષકગણ પણ ઘણા ખુશ છે મારા માર્ક્સથી. મારા માતા પિતાને પણ ઘણો આજે આનંદનો દિવસ થયો છે અને હું પણ આ આ દિવસ પર ઘણો ખુશ છું, કારણ કે આમ આ જે દિવસ છે તે મારી માટે દસમા ધોરણની શરૂઆતથી આ એની આ દિવસની હું રાહ જોતો હતો અને આ દિવસ એટલે આજે આવી ગયો છે અને તેની પર મને ઘણો ખુશ થાય છે, આનંદ આવે છે.
જી, અને સાથે એ પણ પૂછવા માંગીશ કે કહેવાય ને કે તૈયારી કરતા હોય છે, તમે કીધું કે ડેલી વર્ક કરું છું, તો તમને કંઈ હાર્ડ પડ્યું? કારણ કે તમે કીધું કે ટીવી નહોતો જોતો અને હમણાં તો આઈપીએલ પણ ચાલે છે, તો તમને એવું થતું હતું ફ્રેન્ડ જ્યારે વાત કરે કે આજે તો આને આટલા રન કર્યા, આટલા રન કર્યા, તો ક્યારે તમને એ થયું કે યાર મેં મિસ કરી દીધું?
ના, શરૂઆતથી જ અમારી સ્કૂલમાં એક ડીડીપીની જે ટેકનિકથી પરીક્ષાઓ લેવામાં આવે છે, જેના કારણે હું રોજનું કામ રોજ કરતો હતો. અમારા જે શાળામાં ડીડીપીના કારણે જે આજે ભણાવ્યું હોય તે કાલે એનો ટેસ્ટ લેવામાં આવે, એટલે દરરોજ હું પ્રેક્ટિસ કરતો હતો. અને આઈપીએલનો મને આમ તો રસ નથી, કોક કોક વાર જ માત્ર જોઉં છું.
જી, એટલે સ્કૂલ તરફથી પણ પૂરો સપોર્ટ હતો અને વર્ક થતું હતું ડેલી. ફેમિલી વિશે શું કહેશો? ફેમિલીનો કેવો સપોર્ટ રહ્યો?
મારા પિતા છૂટક મજૂરી લાઇનિંગનું કામ કરે છે અને માતા સીવણ કામ કરે છે અને તે હું પણ તેમને ઘરકામમાં મદદ કરું છું.
જી
પણ પરીક્ષા દરમિયાન હું એ આ કામ ખાલી બંધ રાખ્યું હતું અને માતા પિતાએ પણ પૂરો સપોર્ટ આપ્યો હતો ભણવા માટે અને હું એ પણ સરસ એવી મહેનત કરીને આ ગુણ મેળવ્યા છે.
જી, અંતે કંઈ કહેવા માંગતા હોય સ્કૂલ વિશે, ફેમિલી વિશે? ને કહેવાય ને આજે રિઝલ્ટ આવ્યા છે, ઘણા બધા પાસ થયા છે, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ નાસીપાસ પણ થયા હશે, તમે કંઈ કહેવા માંગો છો છેલ્લે?
જે વિદ્યાર્થી ફેલ થયા છે તેમને મારે કંઈક કહેવું છે કે આ જે દસમું ધોરણ છે એ કંઈ છેલ્લું ધોરણ નથી અને આ આના પછી પણ ઘણી બધી એવી પરીક્ષાઓ આવતી હોય છે કે જેનાથી અને દસમા ધોરણથી આગળનું જે ભવિષ્ય છે તે તમારું નક્કી થઈ જતું નથી. માટે તમારે તમા આગળ પણ એ પ્રયત્ન કરવા જોઈએ કે જેથી દસમાનું સારું એવું રિઝલ્ટ આવે અને આગળ તમે કોઈ સારી એવી જોબ કરી શકો અને નાસીપાસ થઈને કોઈ ખોટું પગલું લેવાની જરૂર નથી. અને આગળ તમારે સારા ભવિષ્ય માટે આ પગલું લેવાની કોઈ જરૂર નથી. આગળ એવા ઘણા બધા મોકા અને વારા આવશે, તો માટે તમે એવું કોઈ પગલું ના ઉઠાવતા અને આગળ પ્રયત્ન કરી દસમા ધોરણની પરીક્ષા આપી અને ઉજ્જવળ ભવિષ્ય બનાવજો.
જી, ખૂબ ખૂબ આભાર હર્ષિલ આપનો અને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ. અને તમામ જે અ, તમામ લોકો છે એમને પણ કહેવા માંગીશ કે જેવી રીતે હર્ષિલે કીધું કે ધોરણ દસની પરીક્ષા એ કોઈ અંતિમ પરીક્ષા નથી, ફરી પણ કેટલીક પરીક્ષાઓ આવશે અને જીવનની પરીક્ષા તો એનાથી પણ વધારે છે, તો જીવનની પરીક્ષામાં જીતવું જરૂરી છે. હર્ષિલ હતા કે જેઓએ સારા પર્સન્ટેજ મેળવ્યા છે. સાથે જ તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શરૂઆતથી જ મહેનત કરવાની હોય ત્યારે જ મહેનતના ફળ મીઠા મળે છે. ખાસ કરીને ખૂબ ખૂબ આભાર ફરી એક વખત આપનો હર્ષિલ, જોડાવા બદલ. જોડાયેલા રહેજો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે. કેમેરા પર્સન જય સાથે હું આરતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.